ટોસ, મોટા ટોસ, કાજુ બિસ્કિટ આવે, ખારી નાન ખટાઈ કાજુ બિસ્કિટ આવે.
બા, ટૂસ વાળો આયો. એ બા.
હા, શું ભાવ હતો?
એ બા, ટૂસ વાળો આયો.
70 ના કિલો.
બા, ટૂસ વાળો આયો.
તમે જબર મોઘો હતો. હે?
ટૂસ વાળો આયો બા, ટૂસ વાળો.
શું છે બાપુને હુઈ જવા દેતો નથી?
બા, ટૂસ વાળો છે.
અલે ટૂસ બૂસ ના ખવાય, બટીયું ખવાય?
બા, હવાર સાંજમાં ખાવાના.
ના ખવાય.
બા, ખાવું છે, ભૂખ લાગી છે, સાપ્યો છે.
એ આવા ખર્ચા નહોતા ના કરાવો.
ના ના બા, લેવડાવો બા, લેવડાવો.
આ ના હારું હોય.
ના બા, લેવડાવો, હું મરી જાઉં બા.
બા લઈ લો, લઈ, હારું હોય, બધું હારું હોય.
આ તો 20.
હજી ઉત્તર અમેરિકાના ટોસ છે.
અલે બંકા બંકા જતું રહી દેવાય, ટૂસ બૂસ ના હોય.
ના બા, લેવું છે બા. બા, લેવું છે મારે.
અરે બા, લઈ લો, આ બંકો ટોસ લાવે
ના બા, હેન હું મરી જાઉં બા.
અલે બા, છોકરાને લેવડાવો
એમ ખોમી ના હોય.
ના બા, લેવડાવો.
અલે આ તો તેલ ગળેલું ના લેવાય આવું ના.
ના બા.
ના ના, લેવડાવવાનું ના હું તો આ હુઈ
ના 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 બા, ના બા, ના.
અલા લેવરાઈ દે, અલા લેવરાઈ દે બચારા.
બા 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 બા, લેવડાવો બા, લેવડાવો.
હા, લડો લે.
ભાઈ, 70 ના કિલો.
તો ના લેવાય.
70 ના કિલો.
અરે અરે, આટલો બધો મોંઘો થઈ ગયો.
ના બા, લેવડાવો.
મારું કોનો લો ખાલી. અલે બાટી, આ ટૂસ તો તમે મોંઘો છે.
બા, ભલે યા બા, લેવું છે મારે.
બેહો બેહો બેહો.
અલા ભાઈ, બા અલા બે બેહો.
અલ્યા બેહો બેહો. આપણે ભાઈ
ના બા, લેવું છે.
ભાઈ, ટોસ છે 70 ના કિલો અને નાના ટોસ છે 60 ના કિલો.
બના ટૂસ.
ભાઈ, લ્યો.
અરે અરે અરે, આમાં મોંઘો ના લેવાય.
ના બા, લેવું છે બા.
અરે ભાયા, અરે
ગતું નહીં.
ના બા.
ભાયા, સારા છે.
ક્યાંથી લાવો તમે?
શેઠ ઉત્તર અમેરિકાના છે.
અલે આ તો મેદાન લોટ નો મને ના ખવાય.
ના બા, ખાવું છે.
લે બા, આ તો તમે બધેથી લાવતા હશો પણ આ બા.
બા છોકરા લે, અલે આમાં ટૂસ ના ખવાય. આ તો આમાં ટૂસ તો કૂતરાય નહીં ખાતા ને તું શું ખાય?
અરે બા, અરે અત્યારે 100 કિલો રોજના વેચું છું.
ના બા, હારા બા, ખાવું છે.
અલે કૂતરા ના ખાય ગોડા.
બા ખાય, આપણો કૂતરો ખાય બા.
નહીં ખાય. અરે છોકરા લેવડાવો લેવડાવો બિચારા.
ના બા, ખાવું છે બા, ખાવું છે બા. છોકરા લેવડાવો લેવડાવો.
ના, આવું ના ખવાય.
ના બા, ખાવું છે બા.
અલે પણ આ તો કૂતરાય ના ખાય.
ના બા, ખાશે, આપણો કૂતરો ખાશે.
કૂતરા ના ખાય, તમારો છોકરો ખાશે. આ તો મોંઘા છે, ના લેવાય આમાં.
અરે ના બા, ખાવું
અરે બા
અરે
છે બા.
લેવડાવો. એ
ભાયા,
અરે બા, ખાવું
લેવડાવો
મોઘા નથી ભાયા.
છે બા, ખાવું છે બા.
પણ હવે આમ ના કરો, ના લેવડાવો. નહીં ભાઈ, હું તો હેડ્યો.
બા, ખાવું છે. અરે બા, ખાવું છે.
વિષ્ણુ ત્યારે ટૂસ ગયા. આમાં ટૂસ ના લેવાય. તમે ટૂસ કાઢી તમે લે તો કે કુકી કે ખાવું છે.
ના બા, ખાવું છે.
પેટી આવશે લેવો હોય તો.
આપણે પેટી ના લેવાની, છૂટો કિલો લેવાના છે. તારે હાલવાના છે?
અરે ભાયા, છૂટા ના મળે.
ના બા, બા બા, લેવું છે બા.
અરે પેટી ના લેવાય,
બા, આખી પેટી લેવી બા.
અરે ભાયા, છૂટા ના મળે.
છૂટા હાલવાના લેવો છે મારે હાલવા.
બા, લેવી છે મારે બા.
ના ભાયા,
લેવરાઈ દો, લેવરાઈ દો, પેટીના પૈસા નહીં.
લેવરાઈ દો હવે, લેવરાઈ દો.
ના ઓ ભાયા.
લેવરાઈ દો બા. હારું લો, હારું હારું, લેવરાવ લેવરાવ લેવરાવ.
તો બા, આખો યાર મજૂરી જાતા હોય તો.
હા હા, લે હવે લે, હવે ખાજી દો, કૂતરો નહીં ખાય આમાં ટૂસ તો. હેડ.
હેડો બા.
હા હા, આજ તો ભાયાનું બુશ માર્યું પર કોણ બાનું હબીનું બુશ માર્યું. થોડો આજ તો આપણું કોમ થઈ ગયું.
અત્યારમાં ના ખવાય.
ના બા, ખાવા છે.
અરે આ શું? આ તો આમણા તો બગડેલ બગડેલ લાલ્યા છે. આ હું તને નતો કહેતો, આ બહાર નો ભય લાગતો હતો. વડાને ગોતવા જવું પડશે. આ તો તમે બુશ માર્યું આપણું તો. બધા હવે મારે જાણ કરવી પડશે, આપણે બધા ગોતવા જાય.
અલા તું દુકાને બે, અમે હવે જાય.
અલા ભાઈ, આપણે ઓલો ટૂસ વાળો હતો ઈ બુશ મારી જતો રહ્યો, બગડેલ ટૂસ આલ્યા.
હા. હડા હડા, આપણે બધા અલા તું દુકાને બે હો.
હડો હવે ગોતવા જાય. અલે આ ટૂસ તો પાછો આલવો પડશે હવે.
બા મુદ્દામાં ના તો પાડતો તો.
આ છોકરુને હું ના પાડતું તું કે આમાં ના લેવાય, બગડેલો ટૂસ લેવાય, પણ આ ગતું મોને ને નહીં.
પણ બા બાર નો હતો.
ઓલો આ મને યુપી એમપી નો ભય લાગતો તો ઈ ભય મને સખત નથી આવે.
અલા ઉલો તો નહીં ને જાય રોઈ.
આ જાયરો ને લે.
અલ્યા પકડો પકડો, અલા પકડો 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 અલ્યા.
પકડો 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 લે, પકડો. આ ટૂસ તો માલે છે, ટૂસ ની જગ્યાએ તો હાબુ આલે છે.
અરે ભાઈ, આ રેડી હતા તમે ઘરે.
દોડીને જમ જતો રહ્યો, તને ખબર નહીં પડતી કે મેં આવડું બુશ માર્યું? તને ખબર નહીં પડતી?
અરે ભાઈ, મને એમ કે તમે કોક કરવા આવ્યા છો.
બા ઓની બા ઠીક કેટલા પકડીને આયા બા?
તને ચેટલે પકડી લાય. હડો હડો, આને આપણે લઈ લો. હડો ઉવાડો કરી લઈ લો આને, કઈ નહીં, લાવો હડો.
બા આના બોસો હવે. હેડો.
તું હવે રે, તું રે જો તને મારવાનો.
હવે આને મારવા સિવાય કઈ રસ્તો નહીં. હા.
આવા નકલી ટૂસ પકડીને જતો રહે મારો બેટો.
આવો તો ચાલવાના, હવે તું ચાલવાના.
ભાઈ, યુપી નો, યુપી નો.
યુપી નો તું એમને વધુ આખું નામ નહીં બોલો એ. આ એમને નામ ના બોલે.
આવો તું ચાલવાના, આવો તું ચાલવાના.
તું અમાય અમાય.
આવો અલે સોપડો હું તારો.
હવે પણ
એનું વાળી છૂટી.
ઓને હવે નેટ બગડે હે, ખાલી ઘડીક રો તમે હવે. પટાણે લીધી બોલો.
તું લે કેમ થોડી મદદ તો હે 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 હા તો સમજ્યા. મારો હવે આને હરખો મારો.
બા મારો અને મારો.
આગળ
તું પેલા એમ બોલ કે તું ક્યાં ગામનો બોલ.
આનું મોઢું જો.
લે ને લે. તું આમ રહેવાનો મુદ્દો. હે
અરે બાબા,
હે, અરે તું મને મેલી દે.
આ બા યાર, બા યાર, બા ના ના બા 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 યાર બા.
બા રે બા બા રે દે.
અરે અરે બા ગાડી.
સબસ્ક્રાઇબ.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને અમારી ચેનલનું નામ છે RV Gujarati. જય માતા.